આખો દિવસ હોવાનું હે.
કે આ શું હે?
એ
આ કંઈક નવું લાગે કોસ્ટ્યુમ યાર, કંઈક અલગ લાગે યાર. ભાઈ બહુ મોટો સ્ટાર હે અને મને મળવા આવ્યો છે કે
પણ શું થયું? આમાં ગાર નીકળી જાય સારું લાગે
આખો રોડ સુમસામ છે, આખો રોડ. તો ફાઇનલી ગાઈઝ, તમને એવું થતું હશે કે યાર જ્યારે જોઈએ ત્યારે સાલો રાત્રે વ્લોગ ચાલુ કરી દે, સવારે વ્લોગ ચાલુ કરે. તો મારા ભાઈ વ્લોગનો કોઈ ટાઈમિંગ હોતો નથી ને ધંધો કરવાનો કોઈ ટાઈમિંગ હોતો. અમારી માં કહેતી હતી કોઈ ધંધા છોટા નહીં હોતા ઓર ધંધે સે બડા કોઈ ધર્મ નહીં હોતા.
નહીં હોતું. પણ આમાં કેવું છે ભાઈ ખબર, આખો દિવસ હોવાનું હે, દિવસે જાગવાનું હે.
बात तो सही है। <laughs>
બ્લોગ તો
हमारा काम ઊંધા હે, નાઇટ में જગતે દિન में સોતે. બે યાર, પણ આ અમે એક રેન્ડમ કે આ શું હે બે ચલ તો કંઈક બતાવું.
હાવ હાવ નલ્લા નહીં હો મેં. એ આગળ જોવા જેવું હવે.
આ કંઈક નવું લાગે, આ કંઈક મને રેન્ડમલી કંઈક જાણવા મળ્યું, આપણે જોઈએ. આ ખબર નહીં પડતી. જો હું તમને કંઈક બતાવું, બરાબર, ખબર નહીં મને બી શું છે, બરાબર, પણ કંઈક નવું છે. મને આજ સુધીમાં મેં બી જોયું નથી, પણ આ તો કેવું ઇન્સ્ટાગ્રામ પર.
ભાઈ મને તો લઈ જા, તું કેમ ભાગમ ભાગ કરે, પણ મને તો લઈ જા. મને પડ્યો, હું તો પડ્યો નીચે.
હા મારા ભાઈ, મેં ક્યાં ના પાડી, પણ હું એમ કહું છું કે આ રિવરફ્રન્ટ પર પહેલી વાર કંઈક જોયું છે યાર બ્રધર. આ કોસ્ટ્યુમ યાર કંઈક અલગ લાગે યાર. અરે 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 અરે, શૂટ ચાલુ લાગે છે.
તું ઇજાજત દે, ઇજાજત દે અગર,
કે તું ઇજાજત દે અગર.
कुत्ते का पिल्ला कुत्ता होता है, शेर नहीं।
તુઝસે થોડા પ્યાર મેં કર લૂં, જાને જા.
આ થોડોક કરશે, હું તને બહુ વધારે કરીશ એટલે તું મારી જોડે આવજે. કોમેડી જોડે વાત કર રહે.
આ છે ને આ વ્લોગ બનાવ, અરે પેલું સ્ટોરી બનાવે એટલે મને કે તું ઇજાજત ગા, તો હું ગાયો તો સાલાએ આવું બધું બનાવી દીધું. બોલ
ધંધા તો કરી લેને કા સચિન, ધંધા કર લેને કા.
ધંધા કર લેને યાર.
ભાઈ બહુ મોટો સ્ટાર હે અને મને મળવા આવ્યો છે કે અહીંયા સીજી. નહીં નહીં, એવું ના બોલ યાર, સાચું દિલથી ભાઈ. મને એવું હતું કે હું મારા મતલબ મારી જે સ્ક્રિપ્ટ હમણાં જે નવું સોંગ આવવાનું છે, બહોત બઢિયા આને વાલા હે ભાઈ, वो સોંગ આને હિન્દી મરાઠી ગણપતિ બપ્પા પે, બરાબર.
બરોબર બરોબર. હિન્દી. ઓકે ઓકે.
અને મને આવી રીતે અચાનકથી આવ્યો ને તો મને એવું થઈ ગયું કે હા ભાઈ મારો ભાઈ આવ્યો. બહુ દિવસ થઈ ભાઈ. અમે લોકો છેલ્લે આઈસીટીમાં મળ્યા હતા, એના પછી મળ્યા જ નથી.
આઈસીડી, હા, આઈસીડી
આઈસીટીમાં મળ્યા હતા, બાદ में આપણે નહીં મળ્યા. કેમ આવી રીતે જુએ?
4-5 મહિના હો ગયા.
એ કેમ આવી રીતે જુએ?
મળ પછી મને
એ ધંધા તારા અલગ લાગે.
ના, એટલે ભાઈ હું આમાં બોલીશ તો તને સારું લાગશે ભાઈ, તું એવું કહીશ કે બધા બધા જોવે,
ઇસને ક્યા બોલા ભાઈ? મિલ બાદ મેં, મતલબ કેમ
મળ પછી
પણ પછી હું કઈ બોલીશ તો આને સારું નહીં લાગે.
અહીંયા અમારી સામે નહીં બોલે?
તો ભાઈ યાર.
કેમ અમારી સામે નહીં બોલી શકો?
પણ હું આ તારી સામે બધું જ બોલીશ.
કોઈ વાંધો નહીં, કેમેરો હે, અમે હું નહીં બતાવું, હું નહીં બતાવું, કઈ બી નહીં બતાવતા.
તો મિત્રો અમારી બંનેની થોડી ફાટી ગઈ ને, એટલે આમાં એવું
અમારા ત્રીજા પાર્ટનરની પણ ફાટી જ ગઈ છે.
ત્રીજો પાર્ટનર એકચ્યુઅલી ઓળખો જ છો કોણ? પ્રશાંત. શું?
મિસ્કીન
હા, મિસ્કીન. તો એ માણસ ગયો અત્યારે બહાર અને એવું થયું કે રાતના વાગી ગયા બે ઉપર થઈ ગયું છે, 2:30 થઈ ગયા ને, 2 વાગ્યા, 1:50, હા 1:50 થઈએ અને અમારી ગાડીને પડ્યું પંચર.
બિચારો, કર્મની કઠણાઈ જુઓ તમે અમારા. 1:50
એ માણસ એકલો બિચારો ગયો પંચર કરાવવા. 3 સવારી જવાતું નહોતું, 2 સવારી જવાતું નહોતું.
ને અમે બે અહીંયા અને એ બિચારો અહીંયા. તીન તીગડા કામ બીગડા.
આ પેલું કે ને તીન તીગડા કામ બિગડાય, આના આ દેખાય, આજે દેખાય છે અમને.
આ દેખાય, આજે દેખાય.
અમે 3 જણા હતા ને એટલે એક્ટિવાને પંચર પડ્યું, સમજ્યા તમે? અને મિત્રો તમે વિચારતા હશો કે આ રાતના 2-3 વાગ્યા, 1-2 વાગ્યા, અમે આટલી રાતે શું કરીએ? આમાં એવું છે કે મારું ગીત આવી રહ્યું છે ગણપતિ બાપાનું, તો એની સ્ક્રિપ્ટની તૈયારી કરતા હતા અને બધા બસ અમે હવે ઘરે જ જતા હતા અને ઘરમાં બધી ઘરે જતા હતા. આ બધું થયું, બધા જતા રહ્યા, અમે બે બેઠા.
આ બધું થયું પણ શું થયું?
પંચર કીધું તો હમણાં, પંચર પંચર,
પંચર ગાઈસ, પંચર થઈ ગયું.
સમજ્યા? તો હમણાં પ્રશાંત આવે ને એટલે પાછું બતાવીએ.
તો ફાઇનલ ગાઈઝ, મેં ને પંચર બનાવવા હું ગયો તો બહુ 7-8 જગ્યાએ હું ફર્યો, પણ હવે એક આપણે વસ્તુ જોઈએ, માણસનો પાવર.
યાર જવા નહીં દેતા. આને કોને ભાઈ ગરમી લાગે, ગભરા
કઈ થાય છે સચિન? કઈ થાય? સાચું થાય ને? સાચું સાચું બોલ દે.
ગભરાઈ ગયો.
હા બસ એમ. નહીં તો મેં એને એવું કીધું હતું કે તું વધારે દબાવજે એમ.
એટલે મેં આને કહો આમાં ગાળ નીકળી જાય સારું લાગે.
કેમ તને સારું લાગે?
હું ગાળ બોલીશ તો તને સારું લાગશે?
कौन भौंक रहा है ये बदतमीज?
સચિન ઇધર આ, તેરા એક કામ હે, ઇધર આ. બોલના
सच्ची तेरी मस्ती ले रही है।
નહીં, મસ્તી નહીં લે રહા હું.
हम भी आएंगे व्लॉग में।
गाइस वो ये जो लड़का है ना, बैक कैमरा करना ना।
તું ભી બોલ દે સચિન.
नहीं बोलूंगी, नहीं बोलूंगी, फ्रेंड।
સચિન મોઢું તો ભાઈ તારું. સચિન તને આપણી ભાઈબંધીની સોગન મોઢું નહીં. તો ભાઈ 3:09 થઈ ગઈ છે અને છોકરીને ઘરે મૂકવા જવાની. ઓલરેડી એ શૂટમાંથી ડાયરેક્ટ આવી હતી, કેમ કે સ્ક્રિપ્ટ બનાવવાની હતી. ખબર નહીં, મેં આગળના ટેગ તો જોયા નથી, આ લોકોએ કીધું નહીં કીધું એ તો મને ખબર નથી, કેમ કે આગળના સ્ક્રિપ્ટ માટે બધા મળ્યા હતા. 3:09 થઈ ગઈ છે. બસ ટૂંક જ સમયમાં કંઈક નવું આવી રહ્યું છે અને સોંગ છે ગણપતિ બપ્પાનું, અને એમાં સપોર્ટની મને બહુ જ જરૂર છે તમારા લોકોની. મારી પહેલું આલ્બમ સોંગ થશે. હવે 3:09 થઈ 29 તારીખ થઈ ગઈ છે.
કોપી પીસ ને એટલે
અમે લોકો દ્વારકા ટી સ્ટોલ આવી ગયા ચાંદખેડા બાજુ, અને આને હજુ ઉતરવાની છે અડાલજ. તો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ, કેમ કે આ લોકો તો અહીંયા ઉતરી જશે, એટલે પછી મારે અડાલજથી આને મૂકવા જવાનું પાછું, પછી હું એકલો જવાનું ઘરે, કેમ કે અહીંયા 3:10 થઈ ને તો હું 6 વાગે ઘરે પહોંચીશ.
હલો હલો હલો, હા
મારું ભાઈ અહીંયા નથી પડ્યો.
6 વાગે જશે બેટું,
હે
હા,
6 વાગે જશે.
તો પછી તને પહોંચાડીશ 3:10, 3:30 તો તારામાં થઈ જ જશે.
કરું તને ફોન રે. સારું ચાલ.
哎呀，哎呀，妈咪，死了！
મોહબ્બત ખતમ, ખાધી તે મારી ખોટી કસમ, રૂપિયો તારો પ્રેમ ખતમ, એ મારો રૂપિયો ખતમ, તારો પ્રેમ ખતમ, ઓહો પ્રેમ ખતમ.
મોહબ્બત ખતમ, ખાધી તે મારી ખોટી કસમ, મારો રૂપિયો ખતમ, તારો પ્રેમ ખતમ, તો ખતમ.
ફાઇનલી ગાઈસ, બધાને મૂકી દીધા છે ને આખો રસ્તો સુમજામ છે, તમને બતાવું. જુઓ. આ તો સારું છે, થોડુંક કંઈક દેખાય છે, બાકી હમણાં કઈ એટલે કઈ હતું જ નહીં. મતલબ કે કહેવાય ને પેલું આખો રોડ સુમસામ હે. બાપ, આમ રસ્તો જોયા, આખો રોડ સુમસામ છે, આખો રોડ. અને લાઇટ બી નથી અમુક જગ્યાએ તો ભાઈ. સિરિયસલી વાગી ગયા સવારના 4 સમથિંગ કંઈક. બતાવું જુઓ તમને, 4:17 થઈ છે. બહુ એટલે બહુ ગજબની મને ઊંઘ આવી રહી. અમારો પ્રોજેક્ટ જે આવવાનો ને બહુ ભયાનક આવવાનો છે. દિલથી મહેનત કરીએ છીએ ભાઈ આ પ્રોજેક્ટમાં. હું લિટરલી બહુ જ દિલથી મહેનત કરું છું કે ભાઈ મારું જે સોંગ છે, અમારું જે સોંગ છે, બરાબર, એ અમારું સોંગ સક્સેસ થાય. અને દિલથી તમે બી યાર સપોર્ટ કરજો. તમે કરો જ છો, પણ આ સોંગમાં દિલથી દિલથી જેટલું બને એટલું શેર કરજો, આવશે. અને મને જો ફોલો ના કર્યો ઇન્સ્ટાગ્રામ પર તો ફોલો કરી લેજો. બહુ દિલથી મહેનત ચાલુ છે. બસ એટલું છે કે ભાઈ સક્સેસ થઈ જઈએ ને આ સોંગમાં તો બહુ મસ્ત મસ્ત બીજા સોંગ વિચાર્યા છે, સિરીઝો વિચારી છે, બહુ બધું વિચાર્યું છે. બસ તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. તો ઘરે જવું, 4:17 થઈ ગઈ છે, ઊંઘીને પાછું મારે નોકરી ધંધે બી જવું પડશે. બાકી એના વગર ચાલે એવું છે નહીં. હપ્તા ટેન્શન બહુ, લોડ બહુ વધારે છે. બસ તમારો સપોર્ટ है ખાલી. तो चलो गाइस, मिलते हैं घर पे जाके। मम्मी याद कर रही होगी, बेटा अभी तक घर नहीं आया, इसीलिए ચલો ભાઈ, અને મળીએ જલ્દીથી આગળના નેક્સ્ટ બ્લોગમાં. આજના માટે આટલું જ, કેમ કે બહુ બધો લોડ હતો અને થોડોક નાનો વિડીયો બન્યો હશે, મને ખબર છે. દિલથી સપોર્ટ કરજો અને મળે જલ્દીથી આગળના નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય Shri Ram, love you all guys, good night, take care, sweet dream. તમારા દ્વારા ગુડ મોર્નિંગ થઈ ગઈ હશે નહીં. ચલો ગાઈસ, બાય, લવ you.